ભાવનગરના ખેડૂતવાસમાં યુવાન પર કરાયો જીવલેણ હુમલો. ભાવનગરમાં આજરોજ ફરી એકવાર મારામારીની ઘટના બનવા પામી છે. બનાવ અંગે પ્રાપ્ત થતી માહિતી અનુસાર ભાવનગર શહેરના ખેડૂતવાસ વિસ્તારના મચ્છી બજારમાં રહેતા રોહિતભાઈ શંભુભાઈ મકવાણા નામના યુવાન પર જીગર રાઠોડ નામના યુવાન દ્વારા છરી વડે જીવલેણ હુમલો કરવામાં આવ્યો હતો. ઇજાગ્રસ્ત થયેલ યુવાનને તાત્કાલિક સારવાર અર્થે ભાવનગર સરટી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. બનાવને પગલે પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને કાર્યવાહી હાથ ધરી હતી. Bureau report, Yashvi Gujarat news, Bhavnagar.
તમારું નામ?
રોહિતભાઈ.
રોહિતભાઈ, ક્યાંથી આવો છો અને શું બનાવ બન્યો?
ખેડૂવાસમાં.
શું બનાવ બન્યો છે?
આ મચ્છી બજાર ચોકમાં અમે બે સવારી ગાડી લઈને જતા હતી કે મારે આવવું છે, એને હું ન લઈ ગયો ને તો એને કહીઠું ઘડી કરીને આવ્યો ને તો મને ફોન કર્યો કે આવી રીતે આમ, તો હું ડાયરેક્ટ એની આગળ ગયો ને તો એ મને આવી રીતે મારી લીધી ને ટીકડા નશામાં બધામાં હતો.
કોણે તમને ફોન કરીને કોણે માર્યું હતું?
ફોન કર્યો એ જીગરે જ તે.
હા.
ને 17 વર્ષનો છે ને ચરસ ગાંજો ને ટીકડા બધું પીવે છે.
તમને કોણે મારી?
એ જીગર પોતે હતી.
એની આગળ શું શું હથિયાર હતા?
એક નાની એટલી છરી હતી, બીજું કાંઈ નહોતું.
એ ભાઈ એક જ હતા કે એની હારે કોઈ હતું?
એક જ.
તમારે કઈ જૂની અદાવત હતી કે એવું?
જૂની અદાવત કાંઈ એવું નહોતું.